નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો
80થી 100 કિમીની ઝડપે ફૂંકાશે પવન. ડીપ ડિપ્રેશન ગુજરાતમાં કેવી આફત લાવશે, જાણો શું કહે છે અંબાલાલ પટેલ. વાવાઝોડાની વાત કરવામાં આવે તો લો પ્રેશર બની તેમાંથી વેલ માર્કર લો પ્રેશર બન્યું છે, ત્યારબાદ ડિપ્રેશન બન્યું અને ડિપ્રેશન બની કચ્છ ઉપર સ્થિર છે અને તેને ગુજરાતને ધરમોડી નાખ્યું છે. ત્યારે ડીપ ડિપ્રેશનને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ માહિતી આપી છે. ગુજરાત પર મંડાતી ડીપ ડિપ્રેશન આફત કેટલી ખતરનાક સાબિત થશે, જાણો શું કહે છે અંબાલાલ પટેલ. આ સાથે તેમણે જણાવ્યું કે સામાન્ય રીતે વાવાઝોડા ઓક્ટોબર નવેમ્બર માસમાં બનતા હોય છે, પરંતુ આ વાવાઝોડાનું ચોમાસામાં બનવાની શક્યતા છે. જો વાવાઝોડું બનશે તો તેની અસરના કારણે 80થી 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ વાવાઝોડું ઓમાન તરફ જશે તો ત્યાં પણ ભારે વરસાદ થશે, ત્યારે પાકિસ્તાન તરફ જશે તો ત્યાં પણ પૂર જેવી પરિસ્થિતિ થશે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.